Hello YouTube family, તો ફરી એકવાર સ્વાગત છે તમારું આજના નવા એક વિડીયોની અંદર. મારા તમામ મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો ચાલો, મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે અને આજે છે શનિવાર. શનિવાર એટલે કે આપણે રજાનો દિવસ. તો આજે છે રજા અને મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે આજ તો ફર્સ્ટ ક્લાસ. અને આજે જલજીરણી અગિયારસ છે અને ભગવાન રામદેવજી મહારાજની પણ અગિયારસ છે આજે. તો આપણે જવાનું છે રણુજા અને ત્યાં તમને દર્શન કરાવશું અને તમે પણ આસપાસના રામાપીરના મંદિરે દર્શન કરી આવજો. અને ચાલો, આજે આપણે ક્યાંક જઈશું. અને જો મસ્ત મજાની મોર્નિંગ થઈ ગઈ છે, સરસ મજાની. આજ તો સૂરજ દાદા માથે વી આવ્યા છે, થોડુંક ઉઠવામાં પણ થોડુંક લેટ થયું છે આજ તો. એટલે એવું બધું છે આજનો દિવસ તો, કારણ કે આજ રજા હતી એટલે કીધું ઘડીક વાર સુતા રહી એટલે એવું છે. અને હવે જો મારા ફાધરની રાહ છે, હવે આવી જાય એટલે આપણે જઈશું રણુજા. તો ચાલો, તમે કન્ટિન્યુ બ્લોગમાં બની રહેજો, મજા પડી જશે આજે પણ. તો ચાલો, હાલો, તો આપણે હવે જઈએ છીએ રણુજા હાલીને. જો હાલવાનું કરી દીધું ચાલુ. રણુજા મંદિર અમારા ગામથી અંદાજિત 5 કિલોમીટર આસપાસ છે. આગલા વિડીયોમાં જો કે તમને મંદિરે દેખાડ્યું હતું. અને અટાણે જો અમે હાલીને જઈએ છીએ મંદિરે. આ જો રસ્તો છે, ધબા ધબી હાલ્યા જાય છે. વિડીયોમાં હું તમને આ વસ્તુ દેખાડું, આ શું કહેવાય એ તમે કોમેન્ટમાં કોમેન્ટ લખજો એક વિડીયોમાં. હાલો, ત્યાં જઈને દર્શન કરે છે. હું અને અમારા વિપુલભાઈ, અમારા વિપુલભાઈને માનતા જો અમારા પપ્પા વાહે હાલ્યા આવે ગાડી લઈને, એ ગાડી લઈને આવે છે અને અમે જઈશું હાલીને બે ભાઈ. આપણે પહોંચી ગયા છીએ અટાણે ઢોલરવા ડેમે હાલીને. અને હવે થોડોક થાકાઈ લાગ્યો હોય, કારણ કે કેટલા ટાઈમથી હાલ્યા ન હોય એટલે હવે થોડોક થાકાઈ લાગ્યો હોય. વિપુલભાઈ જો આગળ હાલ્યા જાય છે, હું ધીમે ધીમે હાલું છું. લાંબા ટાઈમથી હાલ્યા ન હોય એટલે થોડીક તકલીફ જેવું થાય, પણ હવે ધીમે ધીમે હાલ્યા જાય. બહુ ઝાઝા કિલોમીટર તો કાપવાના નથી, કાપવાના છે તો માત્ર ને માત્ર 4 કિલોમીટર. ધીમે ધીમે હાલ્યા જાય. પાણી પાણી પી લેવું અને થોડોક રેસ્ટ કરી લેવું એટલે પાછું કન્ટિન્યુ હાલ્યા રાખશે ગાડી. તો ચાલો, આ જો મસ્ત મજાનો નજારો હોય, પાણી પાણી ભરેલ છે ફૂલે ફૂલ. અને આ આપણા પરમ મિત્ર શ્રી જીતેશભાઈ સખરેલિયાની વાડી છે, તમે સામે જોઈ શકો છો.
જો ફર્સ્ટ ક્લાસ મગફળી ઊભી છે જોરદાર, અને પાણી બાણી ને બધું જમાવટવાળું વાતાવરણ છે. ઠંડી ઠંડી હવા આવે જોરદાર. પપ્પા જો ઊભા રહી ગયા છે એ, કારણ કે ગાડીમાં છે અને આપણે જઈએ છીએ હાલીને. તો ચાલો ફાઇનલી હવે રણુજા પૂગી ગયા છે હાલીને કમ્પ્લીટ. જો ભગવાનના દર્શન કરી લે રામદેવજી દાદાના, તમને દર્શન કરાવી દે ફર્સ્ટ ક્લાસ. જય રામાપીર બાપા, જય હો ધણી રામદેવજી દાદા, પરમ કૃપાળુ પરમ દયાળુ. તમે દર્શન કરી લ્યો ને અમે દર્શન કરી લઈએ. તો મિત્રો હવે આપણે વહી છે રણુજા મંદિરથી અને આપણે આવી ગયા છીએ ઘરે. હવે થોડોક થાકે લાગ્યો છે અને ભૂખ પણ બહુ લાગી છે, તો હાલો આપણે જમી લઈએ. તમારે જમવું હોય તો આવી જાઓ, welcome. તો હાલો આપણે જમી લઈએ. અને હેપીનભાઈ જો ભણીને આવી ગયા છે, કારણ કે આજ તો શનિવાર હતો એટલે તો વહેલા હેરવા.
અહીંયા તમને એક ચીજ બતાવું. કેટલા ઠંડા હાથ છે મારા.
જોવા દ્યોજી કેટલા ઠંડા હે, બહુ ઠંડા છે. તો આજે તો શનિવાર એટલે તો વહેલા નવરા થઈ ગયા હતા. અને હવે આપણે તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
સંજુ મળ્યો તો.
બપોરનો ટાઈમ થઈ ગયો અને બહુ એટલે બહુ ભૂખ લાગી છે, તો હાલો અમે પણ જમી લઈએ.
સંજુ મળ્યો તો.
ચાલો તો
સંજુ મળ્યો તો સંજુ.
સંજુભાઈ મળ્યા હતા પછી
હા, અને પપ્પા હે ને એને સંગલો કે.
એવું છે. ચાલો તો will be continue. તમે ચાલો મિત્રો, વાગ્યા છે 5 અને તો શનિવારના લીધે આપણે છીએ ઘરે. ઘરે હોય એટલે મજા ન આવે, પણ જો આવું બધું કામ કરાવરાવે રાખી. આ જો શું બનાવે છે લતા? હે હે શું બનાવે છે? હે
શરબત.
શરબતી ગોલા કે નકરું શરબત?
અમને ગોલાન મશીન નથી, ગોલાન મશીન નહીં દેતા એટલે બની ગઈ.
શરબત બનાવવાનું કામકાજ ચાલુ છે. એનર્જી ડ્રિંક કહેવાય શરબત એટલે. તો કીધું આપણે શરબત બરબત પી લઈ, મજા આવી જાય, ગેસ એસિડિટી ન થાય. તો હાલો તમારે પીવું હોય તો આવી જાઓ.
ગેસ ગેસ એસિડ.
હાલો અમે પી લેવી, બરોબર? શરબત બરબત ફ્રેશ થઈ જાય. ચાલો તો મિત્રો હવે 6:30 PM જેવો ટાઈમ થયો છે અને આજ તો શનિવાર છે. હેપીનભાઈ અમારે વેન કર્યું છે કે હાલો આપણે જેતપુર જાય અને કે કાંઈક આપણે ખાઈ આવીએ. તો હાલો અમે જઈશું જેતપુર. Will be continue વ્લોગમાં બન્યા રહેજો, મજા આવી જશે. થોડાક સીન્સ ત્યાંના પણ તમને બતાવશું. ચાલો તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મજા આવી જશે. હાલો તો આપણે જેતપુર ઘૂમરો મારતા આવીએ.
શનિવાર છે તો જો અમે આવી ગયા છે જેતપુર બગીચામાં. અમારે હેપીરભાઈની રિક્વાયરમેન્ટ હતી કે હાલો આપણે બગીચામાં જવું એકવાર હિંચકા ખાવા માટે. એટલે જો અમે આવી ગયા છે અહીંયા. પછી જવાનું છે હેપીનભાઈ ઇડલી ખાવી ને હેપીનભાઈ?
હા, ઈડલી.
હા, ઇડલી ખાવા લઈ જવો પડશે આજ તો. અને જો હેપીનભાઈ જો બહરાટી બોલાવે છે હિંચકાની. કેવી મજા આવે છે?
બહુ.
હે?
બહુ. જો મામી શું કરે?
શું કરે? આ જો લતા જો.
બાબા મને, બાબા મને આ બીક લાગે.
હે, ડર લગતા હે?
આ ઊભી રાખો છો. ના, ઊભી રાખો, ઊભી રાખો, ઊભી રાખો.
હા, ચાલો તો તમે કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તમારે હેપીનભાઈ જો બતકમાં બેસી ગયા છે, બતક હાંકવા માંડે જો. હેપીનભાઈ બતક હાંકો હો.
બટક બટક આ બંધ થવા.
હે, બતક હાકે જો બબહાટી.
અલે એવું છે, બટક લે બધી.
બતક મીંડા હાંકવા. <laughs> બીક લાગે હે?
નહીં, નથી લાગતી.
તો મજા આવે હે?
હા, આવે
કેક મજા આવે હે?
આવે.
ચાલો ફ્રેન્ડ્સ, તો હવે રાત પડી ગઈ છે અને હવે અત્યારે આપણે જેતપુરથી પણ ઘરે વહી આવ્યા અને સરસ મજાનો ઢોસો ખાઈ લીધો હતો. તો આજનો વિડીયો અહીંયા આપણે સમાપ્ત કરીએ છીએ, કારણ કે રાત પડી ગઈ છે. અને ફરી કાલે મળશું આપણે પાછા નવા વિડીયા સાથે. ચાલો તો મળીએ. અને કાલે છે રવિવાર, માતાજી બધાને હાજર નરવા રાખે એવી હું પ્રાર્થના કરીશ. તો ચાલો મળીશું પાછા કાલના બ્લોગમાં. ત્યાં સુધી આવજો, ટાટા, બાબાય, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.